જય રામાપીર, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે અત્યારે રવિવારીમાં રાજકોટ હાજી આજી ડેમ. તો તમને પાછળ જે દેખાઈ રહ્યું છે તે બધું રવિવારે આજી ડેમમાં સાયકલથી માંડીને તમામ વસ્તુ મળી જાય છે. કપડાં, ઘર સામાન, ઘરવખરી બધું વસ્તુ અહીં મળી જાય છે. અને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો આજી ડેમ દેખાઈ રહ્યો છે. આ બધી રવિવારી ભરાણી ગુજરી આજી ડેમે તે દેખાઈ રહી છે. હવે તમને બન્યા રહેજો આગળના વિડીયોમાં, એટલે વધુ બતાવીશું. આ છે બધી નવી સાયકલ, સાયકલના વેપારીઓ. તમામ પ્રકારની સાયકલ નવા જૂની બધી મળી જશે. કેટલેથી માંડીને કેટલા સુધીની સાયકલ છે આપણી પાસે ભાઈ?
પાંત્રીસોથી લઈને સાડા આઠ હજાર સુધીની છે લાલા. પાંત્રીસોથી લઈને સાડા આઠ હજાર સુધીની સાયકલ મળશે.
તો જે કોઈ ભાઈઓને લેવી તો સંપર્ક કરજો. આજી ડેમે તમામ પ્રકારની સાયકલ પણ મળી જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, બધી જ નવી સાયકલ છે. પાના પકડથી માંડીને તમામ વસ્તુ પણ મળી જશે. તમે જોઈ શકો છો મિત્રો. અહીં આનંદના પ્રખ્યાત ધોરાજીવાળાના ઘૂઘરા તેમજ દાળ પકવાન પણ મળી રહેશે. નાસ્તો કરવા આવો તો અવશ્ય મુલાકાત લેજો ભાઈશ્રીની. પ્રખ્યાત ઘૂઘરાવાળા ભાઈ ધોરાજીવાળા, આજી ડેમ. રવિવારેમાં આવો તો અવશ્ય મુલાકાત લેજો. નવા જૂના વાસણ તેમજ ગેસના ચૂલા, ઘરવખરી, બોર્ડ, તમામ પ્રકારની વસ્તુ આજી ડેમે આવો તો તમે લઈ શકો છો. રવિવારે ભરાય તે ત્યાં.
એમાં હાથ પટ્ટા, એરબડ મફત, છસો છસો. આ લેવી તો ત્રણસો ત્રણસો. ટીમર ત્રણસો, પાંચસો ના બે. એરબડ ત્રણસો ને પાંચસો ના બે.
કોની છે? હે, અમારી માંગી લેવાની છૂટ તમને.
આપના મિત્ર સાથે આનંદમાં આપ પધારો. ધોરાજીવાળાના પ્રખ્યાત આનંદના સ્પેશિયલ ચણા બટેટા.
પંદરસોથી બે હજાર રૂપિયામાં અહીં સાયકલ મળી જશે. સેકન્ડમાં તમામ સાયકલ.
ચેનલનું નામ ગયા છે આજી ડેમે ફૂલ મોજ મારવા રવિવારે.
તો આપણે રવિવારીમાં આવી ગયા તો ત્યાંના પ્રખ્યાત ઘૂઘરાવાળા ભાઈ ભટકી ગયા છે. શું ભાવની પ્લેટ છે ભાઈ?
बीस रुपया।
વીસ રૂપિયામાં નંગ કેટલા?
पाँच।
તમે જોઈ શકો છો મિત્રો, સમોસા, પકોડા, ઘૂઘરા.
घुघरा है।
નાસ્તો કરવા માટે ભાઈની અવશ્ય મુલાકાત લેજો. દર રવિવારીમાં હોય આજી ડેમે. દરેક પ્રકારના ચશ્મા તમે જોઈ શકો છો મિત્રો. રવિવારીમાં દરેક ટુ વ્હીલના સ્પેર પાર્ટ પણ મળી રહેશે. દરેક પ્રકારની સાઉન્ડ સિસ્ટમ પણ રવિવારીમાં મળી રહેશે. તો અવશ્ય મુલાકાત લેતો આજી ડેમે રાજકોટ. કેટલેથી આપણે અહીંયા સ્પીકરને ચાલુ થાય છે મિત્ર? ગીર સોમનાથથી અમે ખાલી ઉતારવા જ આવ્યા છે. કઈ વાંધો.
તમારો વિડીયો કેમાં આવશે?
Rajesh malam vlogs search કરો.
રાજેશ
માલમ લોક્સ લખવું હોય તો લખી લે.
બોલ પેને.
બોલપેનને
Rajesh Balam block Locks.
vlogs.
ID નામ શું?
હમ Rajesh malam vlogs, Gir સોમનાથથી.
આઈડી.
ક્યાંથી? ભાઈ સામાન ઉતારી રહ્યા છે. તેમનો સામાન, ટેબલ, ખુરશી, બધી વસ્તુ લઈને આવી રહ્યા છે. તો વ્યાજબી ભાવે જે વસ્તુ જોઈએ તે મળી જાય છે. નવા બૂટ ચંપલ એ પણ મળી રહેશે. બકડિયા, ઝારા, તવીથા. રવિવારીમાં એકવાર અવશ્ય મુલાકાત લ્યો. તમારે જે વસ્તુ ખરીદવી હોય, નવી જૂની તમામ પ્રકારની અહીં મળી રહેશે. સાયકલથી માંડી ઇલેક્ટ્રોનિક વસ્તુ તેમજ પાણીના કેરબા, ચૂલા.
શું ભાવ છે બાપા માવાનો? દસ રૂપિયા અને પંદર રૂપિયા. ઓરિજિનલ પડીકીવાળા માવા બાપા વેચી રહ્યા છે. આજી ડેમે આવો તો અવશ્ય મુલાકાત લેજો. પડીકીવાળા માવા વેચી રહ્યા છે. આજી ડેમની બાજુમાં જ બેસે છે, દર રવિવારે હોય છે, તો અવશ્ય મુલાકાત લેજો. તિજોરી તેમજ સેટી પલંગ, સોફા સેટ, નવી સાડી, બૂટ ચંપલ તમામ વસ્તુ આજી ડેમની ગુજરીમાં મળી રહેશે.
डेढ़ सौ, दो सौ, सौ,
દેડસો, દોસો, ત્રણસો, સો રૂપિયા.
सौ।
ઓકે, ચંપલ લેવા હોય તો ભાઈની મુલાકાત લેજો આજી ડેમે.
એ યુટ્યુબમાં મેં છે ભાઈ.
ઇલેક્ટ્રિક બાઇક પણ વેચાવ છે, જે કોઈને લેવી તો અવશ્ય મુલાકાત લેજો આજી ડેમે.
રવિવારીમાં આજે.
હાલો સોડા શરબત લચ્છીના દસ, ખાલી દસ, ખાલી દસ. આ બાજુ મળશે ફૂલ ઠંડા પાણીના પાઉચ, સોડા શરબત લચ્છીના દસ. હાલો સોડા શરબત લચ્છીના દસ, ખાલી દસ, ખાલી દસ. આ બાજુ મળશે ફૂલ ઠંડા પાણીના પાઉચ, સોડા શરબત લચ્છીના દસ. હાલો સોડા શરબત લચ્છીના દસ, ખાલી દસ, ખાલી દસ. આ બાજુ ઠંડા પાણીના પાઉચ.
હવે આપણે જઈ રહ્યા છે ફર્નિચર બજારમાં, તો ફર્નિચરની આઈટમ બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે રવિવારે આજી ડેમમાં આપણે ફર્નિચર બજારમાં આવી ગયા છે, તો દરેક પ્રકારનું દુકાન માટે તેમજ ઘર માટે ફર્નિચર લેવું હોય તો આજી ડેમે રવિવારે અવશ્ય મુલાકાત લેજો. દરેક પ્રકારનું ફર્નિચર મળી રહેશે આજી ડેમ રવિવારીમાં, તો રવિવારીમાં અવશ્ય મુલાકાત લેજો. નવું અથવા જૂનું લેવું હોય તો રવિવારીમાં મુલાકાત લેજો. રાજકોટ આજી ડેમ. અહીંયા તમામ પ્રકારની લારી તેમજ કઠોળા, રેકડી, નવી રેકડી, ધંધાઓ માટે લારી મળી રહેશે. તો આપણે શેઠને મળીશું, શું ભાવ છે, શું તાલ છે. રેકડીનો ભાવ કયો તો ભાઈ, આ રેકડીનો શું ભાવ છે?
રેકડી તમને નવ હજાર રૂપિયા કે પણ તમારા ભાવમાં થઈ જશે. આઠ હજાર રૂપિયા. જે કોઈ ડિઝાઇન, જે કોઈ વસ્તુ માંગશો મળી જશે.
દરેક પ્રકારની લારીની રિંગ રીંગું લેવી હોય, વ્હીલ લેવા હોય તો રવિવારે હાજી ડેમમાં અવશ્ય મુલાકાત લેજો. તો હવે આપણે બેનની મુલાકાત લેશું, જે વેચનાર છે તેની શું ભાવ છે તમને પણ ખબર પડે મિત્રો.
બધી અલગ અલગ પ્રકારની રિંગ છે. સાડા અગિયારસો લગી પતી જશે, તમારા ભાવમાં મળી જશે.
કેટલી રિંગ આવે?
આઠસોથી ચાલુ થાય, બત્રીસોની ચાર આવે.
એક રિંગ બત્રીસો રૂપિયામાં ચાર રિંગ ને?
હા.
હા, ઓકે. તમને રીંગું બતાવી દઉં, બેને વાત કરી. કોઈને દુકાન ચાલુ કરવાની હોય તો રવિવારે દરેક દરેક પ્રકારનું ફર્નિચર મળી રહેશે હાજી ડેમ રવિવારી ગુજરીમાં, તો અવશ્ય મુલાકાત લેજો. જો મિત્રો તમને રવિવારે હાજી ડેમનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.